ઝાલોદ ખાતે ખોડિયાર માતાના મંદિર પાસે દબાણોમાં વધારો થતા હિન્દુ સંગઠનોમાં રોષ. ઝાલોદ ખાતે ખોડિયાર માતાના મંદિરની આસપાસ દબાણો વધતા હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક હિન્દુ સમુદાયના નેતાઓએ આ દબાણોને હટાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે, કારણ કે તેઓ માને છે કે આ દબાણો મંદિરની પવિત્રતા અને પરંપરાને નુકસાન પહોંચાડે છે. હિન્દુ સંગઠનોના પ્રતિનિધિઓએ સ્થાનિક પ્રશાસનને આ મુદ્દે આવેદનપત્ર આપ્યું છે, જેમાં દબાણોને દૂર કરવા અને મંદિર પરિસરની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી છે. તેમણે ચેતવણી આપી છે કે જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ આંદોલન કરવા માટે મજબૂર થશે. સ્થાનિક પ્રશાસને હિન્દુ સંગઠનોની ચિંતાઓને ધ્યાનમાં લઈને દબાણોની તપાસ શરૂ કરી છે. અધિકારીઓએ જણાવ્યું કે તેઓ આ મામલે યોગ્ય પગલાં લેશે અને મંદિરની આસપાસની જમીન પર ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે કટિબદ્ધ છે. આ ઘટનાએ ઝાલોદમાં સામાજિક તણાવને જન્મ આપ્યો છે અને હિન્દુ સંગઠનો અને સ્થાનિક પ્રશાસન વચ્ચે સંવાદની જરૂરિયાત ઊભી થઈ છે. આવી પરિસ્થિતિમાં શાંતિ અને સુમેળ જાળવવા માટે બંને પક્ષોએ સંયમ અને સમજૂતી દાખવવી જરૂરી છે.
જી, મારું નામ છે ભરતભાઈ શ્રીમાળી. આજે આ ખોડિયાર માતા મંદિરના જવા આવવાનો રસ્તો, એની પર લેન્ડ ગ્રેબિંગનું દબાણ કરેલું છે અને અમે સત્તાવીસ છ સાત બે હજાર ચોવીસના રોજ મામલતદારમાં અરજી પણ આની આપેલી છે. કેમ કે હમણાં નવરાત્રિ પહેલાં માતાજીના ભક્તો મોટી સંખ્યામાં આ ખોડિયાર માતા મંદિરે આવતા હતા. ઝાલોદ નગર સમગ્ર માતાજીની ભક્તિમાં નાના મોટા તમામ સમાજના લોકો આવે છે, પણ આ ઘણા સમયથી આ જગ્યાએ શોકત શાહ નામના એક માથા ભારે શખ્સે દબાણ કરેલું છે. એમાં નગરપાલિકાની જે જગ્યા છે, નગરપાલિકાની ગટર છે, એની પર પણ દબાણ કરી દીધી, પતરાની આડાશ કરી દીધેલી છે. આજુબાજુ બંને બાજુ દબાણ છે. ધીરે ધીરે આ રસ્તો સાંકડો થતો જાય છે. જો તંત્ર આની પર વેળાસર ધ્યાન નહીં આપે તો આવનારા સમયમાં ગંભીર સમસ્યા ઊભી થાય છે. ઝાલોદ નગરના કેટલાક ભૂમાફિયા આવી જ્યાં હિન્દુ સમાજના મંદિરો હોય અથવા હિન્દુ સમાજના મકાનો હોય તેની આજુબાજુ ખોટી રીતે દબાણો કરવાની માનસિકતાવાળા છે. સાથે સાથે કેટલાક લોકો એમ પણ ચર્ચા કરે છે કે સરકારી રેકોર્ડમાં પણ આ લોકો છેડછાડ કરે છે, નકલોમાં છેડછાડ કરે છે અને પછી ખોટી નકલોના આધારે આ જગ્યા મારી છે એવી રીતે ડરાવી ધમકાવીને પોતપોતાનો આ ઉલ્લુ સીધા કરવાનો પ્રયત્ન કરે છે. તો આ મારી સરકારને અને તંત્રને નમ્ર વિનંતી છે કે આવનારા સમયમાં ઝાલોદ નગરને આપણે ગજગ્રાહમાં ના ના લીજીએ, શાંતિથી બધા એકબીજા સાથે રહીએ. તો આ જે આપણી માનસિકતા છે દબાણની, તો એ દબાણની માનસિકતા આપણે દૂર કરીએ, સાથે સાથે તંત્ર પણ જાગૃત થાય અને જ્યારે અમે ન્યાયિક માંગણી કરતા હોય તો અમને બોલાવીને પણ સાંભળવા જોઈએ, સામેવાળાને પણ સાંભળવા જોઈએ, માપણી પણ કરાવવી જોઈએ, નગરપાલિકાની સીટમાં શું છે તે પણ જોવું જોઈએ, સિટી સર્વેની સીટમાં શું છે તે પણ સત્ય ચકાસવું જોઈએ. અને આ રીતે જે પણ દબાણો જે ધાર્મિક સ્થાનોની આજુબાજુ ખોટા થયેલા છે તે તંત્ર વહેલી તકે એનું નિરાકરણ કરે એવી અમારી વિનંતી છે, નહીં તો અમે ઉગ્ર પગલાં લેવાના છીએ.
આ તળાવની જે પાળ છે એમાં પણ દબાણ કરીને મકાન બનાવવામાં આવેલા છે. તો તળાવની પાળ છે એ સુરક્ષા માટે છે, તો એ નગરપાલિકાએ પણ થોડું એવો વિષય ધ્યાને લેવો જોઈએ. મામલતદારશ્રી અથવા તો જે લાગતા વળગતા લોકોએ આ બધું મિલકત ઝાલોદ નગર આપણા બધાનું છે અને એને સાચવવાનું કામ આપણા સર્વેનું છે. તો અમે કોઈક જગ્યાએ ચિહ્નિત કરીને આપને બતાવતા હોઈએ કે ભાઈ આ જગ્યાએ આવું દબાણ છે, તો એ કાઢવાની જવાબદારી તંત્રની છે. તો તંત્ર એ વિષય પણ જાગૃત થાય એવી પણ અમારી નમ્ર વિનંતી છે.